ઘરમાં અડદિયાની સુગંધ. અપુ ક્યાં ગયા? અહીં તો, અહીં તો.
હું રેડું પાડો છો પણ?
હું રાયડું પાડવાની શું કરે? આ ઘરમાં તું બેઠી બેઠી નકરા ખર્ચા જ કર્યા કરશો.
ક્યાં મેં ખર્ચા કર્યા?
તો ખર્ચાની ક્યાં કરે છે હવે? આ હું તને ખબર છે કેવી મંદી છે, માણ માણ ઘરમાં રૂપિયા આવતા હોય, માણ માણ ઘર હાલતો હોય, એમાં તને બીજું કઈ ખૂટતું નથી. હા, નવરા બેઠા બેઠા ખર્ચા જ કર્યા કરવાના.
એ પણ સાંભળો તો કરો, મેં ક્યાં ખર્ચા કર્યા?
પણ હું તારું સાંભળું, તને ખબર છે આ માણ માણ ભાડા નીકળે, માણ માણ રૂમ હાલે, ખર્ચા નીકળે, લાઇટ બિલ ના ક્યાંથી મારે એડજસ્ટ કરવું? અને તને નવરા બેઠા બેઠા નકરા ખર્ચા જ કરવાના શું છે? અડદિયા જ બનાવી રાખે ઘરે.
ક્યાં મેં અડદિયા નથી બનાવ્યા?
હું નથી બનાવવાની ક્યાં કરે? સુગંધ તો આવે છે અડદિયાની ઘરમાં.
અરે એ તો મેં અડદિયાનો સુગંધ આવે ને એવી અગરબત્તી કરી છે.
હું વાત કરશો?
હા, એટલે શેરી વાળાને એમ થાય ને કે આવી મંદીમાં આ અડદિયા બનાવીને ખાય છે, આપડો વટ પડે ને શેરીમાં. એ આમ ગોદડામાંથી બહાર નીકળો અને નાવા જાવ, અઠવાડિયું થયા નાયા નથી. ગોદડાને કેસે રાણી ટાઢ ના રે, ચાઇના પરથી બુલકી થઈ જાય રે, નાવાનું રેવા દો રાણી ટાઢનું રે, બાલુડાન જીવ ગળે આવે રે, ગોદડાને કેસો રાણી. અય લગન પેલા તમે મને કેવા નાટક જોવા લઈ જતા હતા, હવે કેમ નથી લઈ જતા?
લગન પછી તારા જ નાટક પૂરા નથી થતા, તને તંબુરો નાટક જોવા લઈ જાય? નાટક જોવા નહીં લઈ જતા, નોટંકી હારું.
એ વાલું, તમે પુષ્પા ટુ જોયું? પુષ્પા ટુ જોયું?
હા જોયું, પણ આપણે હારે જ તો ગયા તા જોવા.
કેવી ને ઘરવાળીને સોનાની પાયલ લઈ દીધી, જોયું જોયું, કેવી લઈ દીધી?
આપું હમણાં જાવ, બહાર જાવ, આવો હમણાં.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે પુષ્પા ટુ જોયું?
હા જોયું ને, આપણે હારે તો ગયા તા.
તો પુષ્પા કેવો એને ઘરવાળીને બધી હારે લઈ જાય પાર્ટીમાં, જોયું જોયું? ઓય, બાજુવાળીને કહી દેજો કે રોજ મારે હારે બાંધે છે.
અરે વાલી, જો તમે બાયું બાયું બાંધો ને એમાં તમને વચ્ચે પુરુષ બોલે સારું ન લાગે, તમે સમજી લેવાનું તમારે.
તમે પુષ્પા ટુ જોયું? કેવી એની ઘરવાળી હારું તો સીએમ બદલી નાખે છે, તમે તો બાજુવાળીને કઈ કહેતા નથી. અય બે હજાર રૂપિયા આપો ની.
તારે હું જરૂર પડી બે હજાર રૂપિયાની?
મારા ભાઈ લગન છે, મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ કાલ જોઈશ.
અરે કાલ લગન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
બે હજાર ની આપું કે પાંચસો પાંચસો ચાર આપું?
બે હજાર ની હાલે છે, પાંચસો ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે પાંચ હજાર રૂપિયા સાડી મસ્તીની. લુખેસ તેમાં કંજૂસ.
अबे साले।
અય, ચા બનાવી દે ને, મારે બહાર જવું છે, મોડું થાય છે.
ગેસ ઉપર બનાવું કે ચૂલા ઉપર?
ચૂલા ઉપર નહીં બનાવી, ગેસ ઉપર બનાવીને ઝડપથી બની જાય.
નકરા દૂધની બનાવું કે પાણી નાખું?
નકરા દૂધની બનાય.
ખાંડ નાખું કે ગોળ?
નહીં, ગોળ નાખજે.
મસાલો નાખું કે આદુ?
હવે આદુ નાખજે. તું હું આદુ ખાઈને લોહી પી ગઈ છો? નકરા નાટક કરે. ચા બનાવી તો સીધી રીતે બનાવી દે ને.
તમે નતા કાલ નાટક કરતા, મારે હાડી લેવી હતી તઈ? તમે તમે શીખવાડો છો, પાછા મને કયો છો.
अब आए ना लाइन पे।
પીવી હોય તો હાથે બનાવી લો, જાઓ.
અરે આપુ.
હા, બોલો.
હા, પાંચસો રૂપિયા દે ની.
હા, છે ને, હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી પાંચ મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા પાંચસો રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના પાંચસો રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને પાંચસો રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, પાંચસો રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના પાંચસો રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
આય, હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે તો આખું ઘર ભરી મૂકશે.
એટલે આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી પી મારે હાટું.
હા, હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા, હારું હારું.
હેલ્મેટ લઈ તો.
એ હા હા, સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
તું આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા, તું તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
अब आए ना लाइन पे।
હું થયું?
રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવી તાવડી લઈ આવી દઈશ હો. જા.
ઓકે.
વળી પાછું શું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવો ચૂલો લાવી દઈશ હો, પછી રોટલી મસ્ત થાય.
ઓકે.
રોટલી પડી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય રોટલી કેમ બળી જાય છે?
એમાં એવું છે, જે બદલવું પડે એમ છે ને એ બદલવાની આપણામાં તેવડ નથી.
એટલે
કાંઈ નહીં, હું રોટલી હોટલમાં જ લઈ આવું.
ઓકે.
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
પ્રાણાયામ કરવાથી બહુ જ ફરક પડે. જો મારો મગજ કેટલો શાંત થઈ ગયો છે.
क्या बात कर रहे हैं?
હા,
જમવામાં બનાવ્યું?
તમારો ખાનદાની ધાબો ખોલી રાખ્યો છે અહીંયા? ચોવીસે કલાકે હું બનાવ્યું જમવાનું? જતા રહો અહીંથી. હા, જો હું શું કહેતી હતી, હા, પ્રાણાયામ કરવાથી છે ને બહુ એકદમ ફરક પડી જાય. હા, મગજ તો એકદમ ઠંડો થઈ જાય.
બાબુ, પાંચસો રૂપિયા દે ને.
તમારે પાંચસો રૂપિયા શું કરવા?
અરે હું પાંચસો રૂપિયા પેટ્રોલ પુરાવા જતો હતો ને, મેં કીધું બજારનું ભેગા પુરાઈ નાખું. પાંચસો રૂપિયા તે મને આપ્યા, બરાબર? પાંચસો રૂપિયા મારા પાકીટમાં હતા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બાપુ, તને ખબર છે કે આ ભેળસેળની દુનિયામાં એક જ લોકો એવા છે કે જે આપણને શુદ્ધ વસ્તુ આપે છે?
ઈ કોણ?
આ વીજળી વિભાગ વાળા.
લે, એ કઈ રીતે?
હું કઈ રીતે વિશ્વાસ ન આવતો તો ઘરના ગમે એ પ્લગમાં આંગળી નાખી જોઈ લે,
अबे साले।
એક કે ઝટકે પૂરું નાખી ચાલ.
મને એવું લાગે છે હમણાં હું તમને બહુ બાંધીને રાખું છું, નહીં?
હમ
તમને કે બહાર એકલા જવા નથી દેતી, બહાર જાય તો કે છોકરીઓ સામું જોવા નથી દેતી, લાગે છે ને એવું?
હમ
તો મેં એવું વિચાર્યું છે કે તમે કોઈ પણ એક છોકરીને લઈને બહાર જાઓ,
क्या बात कर रहे हैं?
એને ફરવા લઈ જાઓ, એને મૂવી જોવા લઈ જાઓ, એને લોંગ ડ્રાઈવ પર લઈ જાઓ, અને શોપિંગ કરવા લઈ જાઓ. લઈ જાઓ.
મસ્તી નથી કરતી ને?
ના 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 ના, જવાનું જ છે. મેં ચાર છોકરીઓ પસંદ કરી રાખી.
હું વાત કરીશ?
હા, એમાંથી ચાર માંથી એકને તમારે લઈને જવાનું જ છે, સો ટકા ફાઇનલ છે. જો એ ચાર છોકરીઓમાંથી એક તો હું પેલી, તો મને તો લઈ જાવ ને, હું તમારી ફ્રેન્ડ કેવાઉં.
ચાર માંથી એક તું.
હા, એક તો હું, બીજી તમારા છોકરાની મમ્મી, ત્રીજી તમારી વાઈફ, વાઈફ ને તો લઈ જવી જોઈએ, અને ચોથી તમારા મમ્મી પપ્પા, એટલે કે મારા સાસુ સસરાની વહુ.
મારે ક્યાંય જવું જ નથી.
અરે જવાનું છે, મેં આપણે કીધું તો ને, એકને તો તમારે સો ટકા લઈને જવાનું જ છે.
મારે ક્યાંય જવું જ નથી.
અરે એવું બંધન થોડું ચાલે.
નહીં, નથી જવું મારે ક્યાંય.